નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજે ગુજરાતના દસ જિલ્લામાં અતિ ભારે વરસાદની સંભાવના. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં મેઘરાજાની તોફાની બેટિંગ. ગુજરાતમાં ચોમાસાનો માહોલ ખીલી ઉઠ્યો છે. જેમ જેમ ચોમાસું આગળ વધી રહ્યું છે તેમ તેમ રાજ્યના લગભગ તમામ જિલ્લા અને તાલુકાઓમાં મેઘરાજાની મહેર જોવા મળી રહી છે. આવતીકાલે કચ્છના તાલુકા, સાબરકાંઠાના પોશીના સહિતના વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો. તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે દસ જિલ્લામાં અતિ ભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ પશ્ચિમ ચોમાસું ઉત્તર સમુદ્ર, ગુજરાત રાજ્યના બાકીના ભાગો અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં તથા મધ્યપ્રદેશના મોટાભાગના, પશ્ચિમ ઉત્તર પ્રદેશના કેટલાક વધુ ભાગોમાં, બિહાર, પૂર્વ ઉત્તરના કેટલાક ભાગોમાં તથા ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ તથા પંજાબના કેટલાક ભાગોમાં આગળ વધ્યું છે. તમને જણાવી દઈએ કે ચોમાસું આજે ગુજરાતના તમામ ભાગોને આવરી લેશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યના આઠ સૌરાષ્ટ્રના જિલ્લાઓ તથા બે દક્ષિણ ગુજરાતના જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. બીજી બાજુ આવતીકાલ માટે ચાર જિલ્લામાં અતિ ભારે અને અગિયાર જિલ્લા સહિત બે કેન્દ્રશાસિત પ્રદેશમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અતિ ભારે વરસાદની વાત કરીએ તો હવામાન વિભાગે જે દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટની આગાહી આપી છે તેમાં મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને સુરતમાં અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં અતિભારે વરસાદ થઈ શકે છે. જો ભારે વરસાદની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. આ સિવાયના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો આવતીકાલે કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાયના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાબરકાંઠાના પોશીનામાં સૌથી વધુ છેતાલીસ મીમી, બનાસકાંઠાના દાંતીવાડામાં એકતાલીસ મીમી, કચ્છના ભુજમાં ચાલીસ મીમી અને નખત્રાણામાં ઓગણચાલીસ મીમી, બોટાદના ગઢડામાં પાંત્રીસ મીમી, ભાવનગર શહેરમાં તેત્રીસ મીમી, કચ્છના માંડવી અને રાજકોટના જેતપુરમાં એકત્રીસ મીમી, ભાવનગરના વલભીપુર, ઘોઘા અને મહુવામાં સત્યાવીસ મીમી, તો બનાસકાંઠાના અમીરગઢ અને જૂનાગઢના માણાવદરમાં પચીસ મીમી વરસાદ નોંધાયો છે. આ બાજુ પાટણના સાતલપુરમાં બાવીસ મીમી, બનાસકાંઠાના ડીસામાં એકવીસ મીમી, જામનગરના ધ્રોલમાં વીસ મીમી, ભાવનગર શિહોરમાં વીસ મીમી, તો ખંભાળિયા, મેદરડા, સરસ્વતી, નિઝર, બોટાદ, અબડાસા, કાંકરેજ, કોટડા સંગાણી, લાઠી, ઉમરાળા, દાંતા, જોડિયા, કાવત, લોધિકા, ઝાલોદ, પાલીતાણા, દાહોદ, વાપી, ધોરાજી, રાણવાવ, કુતિયાણા, બગસરા અને પઠારીમાં દસથી ઓગણીસ મીમી સુધીનો વરસાદ પડ્યો હતો. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશો નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.